વિષ્ણુજીએ નારદજીને ભસ્મનું ત્રિપુંડ કરવાનું શા માટે કહ્યું? અન્ય કોઈ તિલક કેમ નહીં ભાઈ? ચંદન કેમ નહીં? ગોપીચંદન કેમ નહીં? કુમકુમ શું શા માટે નહીં? કારણ કે ભસ્મ એક મહાવિજ્ઞાન છે. ક્યારે મન વિચલિત હોય તો ભસ્મનું ત્રિપુંડ કરવું, મન શાંત થાય છે. શિવપુરાણ અંતર્ગત પૂર ભસ્મનું પ્રકરણ છે. ભસ્મ એટલે રાખ. કોઈ પણ વસ્તુને સળગાવવામાં આવે તેના સાર તત્વ માટે રહે એ ભસ્મ છે, એ રાખ છે, એ વિભૂતિ છે, એ ભભૂતિ છે. ભગવાન વિષ્ણુજીએ નારદજીને કહ્યું છે, નારદ, ભાલમાં ભસ્મનું ત્રિપુંડ કરો, તમારું મન શાંત થઈ જશે. અને હે નારદ, બીજી વાત યાદ રાખો. પહેલી વાત, ભાલમાં ભસ્મનું ત્રિપુંડ કરો, અંગ પર ભસ્મના ત્રિપુંડ લગાવો. અને હે નારદ સાંભળો, વિષ્ણુ ભગવાન સ્વયં બોલે છે, સ્વયં શ્રી હરિ નારદજીને શિવ ભક્તિનું માર્ગદર્શન પૂરું પાડે છે. અને શિવ મહાપુરાણ ગ્રંથમાં દરેક દેવતાઓને શિવ ભક્તિનું માર્ગદર્શન ભગવાન વિષ્ણુજીએ જ કર્યું છે. આ શ્લોક ભગવાન શ્રી હરિ બોલ્યા છે.
સર્વશ્રુતિ શ્રુતમ શૈવમ મંત્ર જપ ષડક્ષરમ મંત્ર જપ ષડક્ષરમ.
નારદજી, તમને ષડક્ષર મંત્રનો જાપ કરો, જે મંત્રના અક્ષરો છ રહેલા છે, જે મંત્રનો મહિમા વેદ પુરાણ નિરંતર ઋષિમુનિઓ જે મંત્રનો મહિમા ગાય છે. સર્વ શ્રુતિ શ્રુતમ શૈવમ, જે મનુષ્ય માત્રનું મંગલ અને કલ્યાણ કરનારો મંત્ર છે, જે મૂળ મંત્ર છે, દરેક મંત્રનો પિતા છે, દરેક મંત્રનું ઉદ્ગમ સ્થાન છે, એ મંત્રનો જાપ કરો નારદ, તમને મંત્ર શાંતિ આપશે. જેને આપણે આદિ મંત્ર, મૂળ મંત્ર, મહામંત્ર, શ્રેષ્ઠ મંત્ર, સર્વોપરી મંત્ર, મંત્રનો પણ મંત્ર, દરેક મંત્રનો ઉદ્ગમ સ્થાન, દરેક મંત્રનો જન્મસ્થાન, જે મૂળ મંત્ર છે. નારદજી કહે છે, ભગવાન વિષ્ણુ, જે મૂળ મંત્ર છે, આદિ મંત્ર તે શ્રેષ્ઠ મંત્ર છે, દરેક મંત્રનો પિતા છે, જેનો મહિમા દરેક વેદ ગાય છે, સર્વ શ્રુતિ જેનો મહિમા ગાય, શ્રુતમ શૈવમ, જે કલ્યાણ કરનારો છે, એ મંત્રનો જાપ કરો, જે મંત્રના અક્ષરો છ રહેલા છે. એવા અનેક મંત્રો છે જેના અક્ષરો છ રહેલા છે, પણ એ મંત્રનો મહિમા વેદ પૂર્ણ ન ગાય, તે મંત્રનો સ્વીકાર દેવતાઓ પણ ન કર્યો, ઋષિ મુનિઓએ ન કર્યો. એવો કયો મંત્ર છે ભગવાન શ્રી હરિ કે આપ જે મંત્રનો આશ્રય લીધો છે, તમે જે મંત્રનો જાપ કરો છો, જે મંત્રનો મહિમા દેવ પુરાણ વેદ ઋષિ નિરંતર ગાયા કરે છે, જે દરેક મંત્રોનો જન્મસ્થાન, ઉદ્ગમ સ્થાન છે, દરેક મંત્રનો પિતા છે, એવો કયો મંત્ર છે ભગવાન શ્રી હરિ વિષ્ણુજી આપના મુખમાંથી પ્રગટ થાય એ સાંભળવા માટે હું તરસી રહ્યો છું. ત્યારે વિષ્ણુ ભગવાન સ્વયં બોલે છે, નારદ અન્ય કોઈ નહીં, જે મૂળ મંત્ર છે, જે આદિ મંત્ર છે, અનાદિ મંત્ર છે.
નમઃ શિવાય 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 નમઃ શિવાય.
અરે તાલી મહાદેવને વહાલે, તાલીથી સ્ફૂર્તિ મળે, વિચારો સકારાત્મક બને. તાલીમાં અદ્ભુત શક્તિ છે. કીર્તનનો એક પાઠ એ તાલી છે.
નમઃ શિવાય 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 નમઃ શિવાય.
જય મહાદેવ, જય મહાદેવ.
નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય.
બોલીએ બોલીએ સાથ में.
નમઃ શિવાય, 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 નમઃ શિવાય.
જય મહાદેવ, જય મહાદેવ.
નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય.
બોલીએ બોલીએ સાથ में.
નમઃ શિવાય, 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 નમઃ શિવાય.
ભગવાન વિષ્ણુજીએ નારદજીને કહ્યું કે નારદજી, પંચાક્ષર મંત્રનો જાપ કરો. સાથે ઓમને જોડવામાં આવે તો ષડક્ષર મંત્ર બને છે. નારદજી, આ મંત્ર શાંતિ આપનારો છે, આ મંત્ર સુમતિ આપનારો, સંપત્તિ આપનારો, સંતતિ આપનારો મંત્ર છે. આ મંત્ર જીવનની દરેક કામના, મનોકામના પૂર્ણ કરનારો મંત્ર છે. નારદજી, તમે પંચાક્ષર મંત્રનો જાપ કરો. ભગવાન વિષ્ણુજીએ નારદજીને ઓમ નમઃ શિવાય મંત્ર આપ્યો છે. સર્વ શ્રુતિ શ્રુતમ શૈવમ મંત્ર જપક ષડક્ષરમ. તમે નારદજી ઓમ નમઃ શિવાય મંત્ર જાપ કરો, તમારું કલ્યાણ થશે. વિષ્ણુ ભગવાને પહેલી વાત કરે છે, ભાલમાં ભસ્મનું ત્રિપુંડ કરો. વિષ્ણુ ભગવાને બીજી વાત કરી છે, નારદજી પંચાક્ષર મંત્રનો જાપ કરો. હવે ભગવાન વિષ્ણુજી ત્રીજી વાત કરે છે, નારદજી ત્રીજી વાત, જે મનને શાંતિ આપે છે, વિચલિત મનને સ્થિર કરે છે, જે સાધના પરંપરામાં જે સહયોગી છે, કોઈ સાધના માર્ગમાં જેને આગળ વધવું છે તેના માટે બહુ જ સહયોગી છે. નારદજી ત્રીજી વાત, ભગવાન શ્રી હરિ, ભગવાન વિષ્ણુ જે બોલે છે, હે નારદ,
સર્વાંગેષુ પ્રયત્નેન.
ભગવાન વિષ્ણુ કહે છે પૂરા અંગ પર પ્રયત્નપૂર્વક. હે કેટલી સુંદર ભગવાન વિષ્ણુજીએ વાત કરી છે. વિષ્ણુ ભગવાન નારદજીને શિવ ભક્તિનું માર્ગદર્શન આપે છે અને આ શિવ ભક્તિનું દ્વાર છે. તેથી ભગવાન શ્રી હરિ ભગવાન વિષ્ણુ બોલે, હે નારદ, સર્વાંગેષુ
સર્વાંગેષુ પ્રયત્નેન
પ્રયત્નપૂર્વક નારદ
રુદ્રાક્ષ શિવવલ્લભા.
શિવજીને બહુ જ વાલા છે રુદ્રાક્ષ. સોના ચાંદી હીરા મોતી નહીં, શિવજીને રુદ્રાક્ષ વાલા. રુદ્રાક્ષ વલ્લભાન, વલ્લભાન એટલે વાલું લાગવું.
શંકરજીને શું વહાલું લાગે છે? તો કે રુદ્રાક્ષ વહાલા લાગે છે. શિવજીને જે રુદ્રાક્ષ વહાલા લાગે છે અને રુદ્રાક્ષ પહેરનારો પણ શિવજીને વહાલો લાગે છે. તેથી નારદજી, તમે રુદ્રાક્ષને ધારણ કરો. સ્વયં શ્રી હરિ બોલે છે, ધાર્ય
ધારય સ્વાતિ સર્વભક્ત્યા
ભક્તિપૂર્વક ધારણ કરો. અને કેવી રીતે ધારણ કરો? મંત્ર
સમંત્ર વિધિપૂર્વકમ
મંત્ર
સમંત્ર વિધિપૂર્વકમ.
વિધિપૂર્વક મંત્રોના ઉચ્ચારણ સાથે તમે રુદ્રાક્ષને ધારણ કરો. શિવ મહાપુરાણ ગ્રંથમાં રુદ્રાક્ષને ધારણ કરવાની વિધિ છે, રુદ્રાક્ષને ધારણ કરવાના મંત્રો પણ છે. તેથી નારદજી, તમે રુદ્રાક્ષ પહેરો. કેટલી સરસ વાત કરે છે. આ તાપત્રય હરમ, જેના ભાલમાં ભસ્મનો ત્રિપુંડ હોય, જેના મુખમાં પંચાક્ષર મંત્ર હોય, જેના કંઠમાં રુદ્રાક્ષ હોય, એમના પર નીલકંઠની કૃપા હોય છે. તેથી ભગવાન વિષ્ણુજી નારદજીને કહે છે, નારદજી, તમારું મન વિચલિત થયું છે, મનને શાંત કરવા માટે નારદજી આ શ્રેષ્ઠ માર્ગ છે. નારદ, તમે રુદ્રાક્ષને ધારણ કરો. નારદજી, પંચાક્ષર મંત્રનો જાપ કરો. નારદજી, તમે ભાલમાં ભસ્મનું ત્રિપુંડ કરો. હવે નારદજી તમને બીજી ત્રણ વાત સંભળાવો છો. વિષ્ણુ ભગવાન નારદને કહે છે, ત્રણ વાત તો મેં તમને કરી કે ભાઈ ત્રણ માર્ગ તમને શાંતિ આપનારા છે અને પુણ્ય આપનારા છે. હવે બીજા ત્રણ માર્ગો દેખાડું છું. ભગવાન વિષ્ણુજી બોલે છે, નારદજી, હવે તમે આગળના ત્રણ માર્ગો, એક શ્લોકમાં ત્રણ વાત કરે છે ભગવાન વિષ્ણુજી. પહેલી વાત, નારદ,
શૃણુ શૈવીં કથા નિત્યમ.
નારદજી તમે નિત્ય ભગવાન મહાદેવની કથાનું શ્રવણ કરો. કથા સાંભળવી જોઈએ. નિત્ય શબ્દ, રોજ કથા સાંભળવી જોઈએ. રોજ તો ક્યાંથી આપણને પ્રાપ્ત થાય, પણ ક્યારેક ક્યારેક અવસર મળે ત્યારે ભગવાનની કથાનું શ્રવણ કરીએ. શુણુ શૈવ કથામ નિત્યમ, રોજ કથા સાંભળો. આ શ્લોકો ભગવાન વિષ્ણુજીએ ગાયા છે અને વિષ્ણુ ભગવાન નારદજીને શિવ ભક્તિ તરફ લઈ જાય છે.